ખટોદર વિસ્તારમાં આવેલ યુનિક હોસ્પિટલ નજીક મૂર્તિકારના ત્યાં મૂર્તિઓ ખંડિત કરવા મામલે દસ થી પંદર મૂર્તિઓ ખંડિત થયા હોવાના મેસેજ મળતા ખટોદરા પોલીસનો કાફલો પહોંચ્યો હતો મૂર્તિઓના આંગળીઓના પાસે નુકસાન થયું છે માટીની મૂર્તિઓ બનાવતા હોય છે ભેજવાળું વાતાવરણ અથવા મૂર્તિઓ નજીક હોવાને કારણે હજારો લોકો મૂર્તિઓ જોવા આવતા હાથ લાગ્યો હોઈ શકે છે પરંતુ ખટોદરા પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે પ્રાથમિક તપાસમાં કોઈ ઈરાદાપૂર્વક કોઈ નુકસાન કરવામાં આવ્યું નથી તેવું જણાઈ આવતું નથી

તો એનું કેવું છે મારા જોડે વીસ એક મજૂર વીસ થી પચીસ મજૂર છે અને દિવસ દરમિયાન હજારો લોકો મૂર્તિઓ સિલેક્ટ કરવા અને પોતાનો ઓર્ડર કરેલી મૂર્તિ કેટલી બની જોવા માટે આવતા હોય સાથે પરિવાર બાળકોને સાથે લઈને પણ આવતા હોય છે મારતીની મૂર્તિઓ છે ભેજવાળો વાતાવરણ જેના કારણે આંગળીનો ભાગ એ સોફ્ટ ભાગ છે જે સામાન્ય ટચ કરવાથી અથવા કોઈ નાની મોટી મૂર્તિઓ મારતી બહારની ઓર્ડરની ઓર્ડર મૂર્તિઓ બહાર કાઢતા હોય એ દરમિયાન પણ એને નુકસાન થઈ જાયનું જણાઈ આવે છે હાલ કોઈ ગુનાઈત છે કે નહીં એ બાબતમાં પોલીસ તપાસ થઈ પણ પ્રાથમિક તપાસ દરમિયાન એવું કઈ જણાઈ આવતું નથી અને પોલીસ આ બાબતે મૂર્તિકાને કાના બી રાખી હવે રાખી પોલીસ ની મૂર્તિઓ અલગ અલગ થોડા દૂર દૂરના ના અંતરે રાખી જેના કારણે ઇઝીલી મૂર્તિઓ જે માણસો જવર અવર જવાના કારણે તૂટે ને નુકસાન ના થાય મૂર્તિકારે એને પોતાને ખ્યાલ નથી કેવી રીતે તૂટેલ છે એટલે એને એ બાબતે એને પૂછતા એવી શક્યતા ખરી કે સાહેબ મૂર્તિ માટીની મૂર્તિ છે અને ભેજ વાળું વાતાવરણ છે સામાન્ય ટચમાં પણ તૂટી જાય છે અને જ્યાં મૂર્તિઓ ગોઠવી છે નજીક નજીક એકદમ ટૂંકા પેસેજમાં ગોઠવેલી છે જેના કારણે જે લોકો જોવા આવે છે પોતાના ઓર્ડરની મૂર્તિ લેવા આવે છે અને સાથે બાળકોનો પરિવાર ભી આવતો છે કોઈક ના હાથ તૂટો હાથ અને નીકળતો મૂર્તિ બહાર કાઢતા હોય એ દરમિયાન ભી મૂર્તિના સામાન્ય ભાગ અડી જવાથી પણ આ નુકસાન થઈ જવાની શક્યતા રહેલી છે લોકોને અપીલ એક કરીએ છીએ કે જે લોકો અમુક સોશિયલ મીડિયા પેજ ઉપર અથવા અમુક જગ્યાએ કોઈ કોઈ ઈરાદાપૂર્વક તોડે એ રીતની અફવા ચાલે પણ એના ઉપર ધ્યાન ના રાખવું પોલીસની પ્રાથમિક તપાસ દરમિયાન આવું કોઈ પણ જણાય આવેલું નથી લોંગ ટાઈમ થી મૂર્તિ લેવા જારો લોકો આવતા હોય માટીની મૂર્તિઓ છે અને ટૂંકા પેસેજમાં ગોઠવેલી મૂર્તિઓ છે જેના કારણે આવો બનાવ બનાવવાની શક્યતા પોલીસને હાલ દેખાઈ આવે છે